નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સાણંદ મુસ્લિમ સમાજ દ્વારા મતદાર યાદી સુધારણા પ્રક્રિયામાં થઈ રહેલી કથિત હેરાનગતિ અને ગેરરીતિ અંગે નાયબ કલેક્ટરને ગંભીર રજૂઆતો કરાઈ. આજરોજ સાણંદ મામલતદાર કચેરી ખાતે કોલટ તળાવ, ગેબપુરા, અણદેજ, કલાણા, શાંતિપુરા, છારોડી, વિરોચનનગર અને દોદર શેલા સહિતના ગામમાં હિન્દુ મુસ્લિમ અગ્રણીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને મામલતદાર અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્ર દ્વારા મતદાર યાદી સુધારણા પ્રક્રિયામાં થઈ રહેલી કથિત હેરાનગતિ અને ગેરરીતિ અંગે ગંભીર રજૂઆતો કરવામાં આવી હતી. આવેદનપત્ર આપતા અગ્રણીઓએ જણાવ્યું હતું કે ચૂંટણી પંચ દ્વારા ચાલી રહેલી એસઆઈઆરની કામગીરી દરમિયાન કેટલાક લોકો દ્વારા સત્તા ન હોવા છતાં ખોટી રીતે ફોર્મ નંબર 7 ભરીને અન્યના મત રદ કરવા માટે વાંધા લેવામાં આવી રહ્યા છે. વાંધો ઉઠાવનાર લોકો એવું કારણ દર્શાવી રહ્યા છે કે અમુક મતદારો સ્થળાંતર કરી ગયા છે, જોકે હકીકતમાં મતદારો ત્યાં જ વસવાટ કરે છે અને વાંધા ઉઠાવનારાઓ પાસે કોઈ નક્કર પુરાવા નથી. આ પ્રક્રિયાને કારણે નિર્દોષ મતદારોને બિનજરૂરી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે અને તેમના બંધારણીય મતાધિકાર છીનવાઈ જવાનો ભય રહેલો છે. ખોટી ફરિયાદોને કારણે સરકારી અધિકારીઓનો પણ કિંમતી સમય બગડી રહ્યો છે અને ચૂંટણી પંચની પારદર્શક કામગીરીમાં અવરોધ ઊભો થઈ રહ્યો છે. મુસ્લિમ અગ્રણીઓએ તંત્ર પાસે માંગ કરી છે કે ખોટી રીતે વાંધા અરજી કરનારા વ્યક્તિઓની તપાસ કરવામાં આવે અને આવા તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કોઈપણ નિર્દોષ નાગરિકોનો મતાધિકાર છીનવાય નહીં તેની પૂરતી તકેદારી રાખવામાં આવે અને તંત્રની ન્યાયિક તપાસ માટે અપીલ કરી હતી. Bureau report, Fazal Khan Pathan.